Hi friends, welcome to my home kitchen. આજે આપણે બનાવીશું સરસ એવા બજાર જેવા મેથીના ગોટા અને એ પણ પોચા રૂ જેવા અને જાળીદાર. તો તમે આ રીતથી જો બનાવશો ને પરફેક્ટ માપ સાથે, તો તમારા ગોટા એકદમ સરસ બનશે અને આ વરસાદની ઋતુમાં તમે મેથીના ગોટા પણ સરસ એવા ટેસ્ટી બજાર જેવા જ એન્જોય કરી શકશો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ.
તો અહીંયા મેં આ રીતનું એક વાસણ લીધું છે. તો આને આપણે એક અલગ રીતથી પલાળવાનું છે. તો અહીંયા મેં આ રીતનો ચમચો લીધો છે. તો તમે કોઈ પણ ચમચો કાં તો પછી વાટકીનું માપ પણ લઈ શકો છો. તો અહીંયા ત્રણ ચમચા ભરીને હું પાણી લઈશ. જો તમે વાટકી લીધી હોય તો એ વાટકીનું માપ લેવાનું, ત્રણ વાટકી ભરીને પાણી લેવાનું અને આપણે એ જ ચમચાથી એક ચમચો ભરીને તેલ લઈશું. જો, અને એની અંદર નાખી દઈશું આ રીતે. તો તમે જે પણ વસ્તુ લીધું હોય તો માપ તો આ રીતે જ લેવાનું, ત્રણ વાટકી પાણી અને એક વાટકી તેલ. તો અહીંયા હવે એને સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈશું. તો મિક્સ થઈ ગયું છે. હવે તેમાં મસાલા કરવાના છે. તો અહીંયા મેં આખા ધાણા લીધા છે. હવે તેની અંદર મરીનો ભૂક્કો લીધો છે. અધકચરા વાટીને મેં મરી લીધા છે, તમે આખા પણ નાખી શકો છો. અને હવે તેની અંદર આપણે લીલા મરચાં નાખીશું. સાથે જ તેની અંદર હવે ખાંડ નાખવાની છે. તો ખાંડ તો આની અંદર ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવી હોય તો તમે કરી શકો છો. અહીંયા હિંગ નાખીશું અને અહીંયા મેં અજમો લીધો છે, એને આ રીતે મસળીને નાખીશું. જો તમારે સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. સાથે જ હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને હવે બધા જ મસાલા આની અંદર મિક્સ કરી લઈશું. ખાંડને આની અંદર સરસ એવી ઓગાળી લઈશું. તો સરસ એવો મસાલો મિક્સ થઈ ગયો છે. જો ખાંડ પણ હવે ઓગળી ગઈ છે, થોડી ઘણી છે પણ એ પણ ઓગળી જશે આની અંદર. તો આ જે છે ને પલાળવાની રીત આખી અલગ છે. જો તમે આ રીતે પલાળશો ને તો એકદમ બજાર જેવા સોફ્ટ અને એકદમ સરસ જાળીદાર પોચા રૂ જેવા બનશે. હવે આપણે જે મેથી હોય એને મેં ધોઈ લીધી હતી કટ કરીને, તો એ લીધી છે મેં અહીંયા. તો અહીંયા મેં લીલી મેથી મળી હતી એટલે લીધી છે. જો તમારી પાસે ના હોય તો તમે કસૂરી મેથી નાખી શકો છો. હવે અહીંયા મેં કોથમીર લીધી છે.
જો તમે આ રીતે પલાળો ને અને તમારી પાસે મેથીના નથી ખાવા તમારે અને ડુંગળીના બટાકાના ખાવા છે તો ડુંગળી બટાકા ઝીણા સમારીને આની અંદર નાખી દેવાના અને પછી આપણે ચણાનો લોટ નાખવાનો, તો એ પણ ગોટા આટલા ટેસ્ટી અને સરસ બનશે. તો આ જે રીત છે ને એ મેં અમે અમદાવાદ જતા હતા ને તો રસ્તામાં એક હોટલ છે ત્યાં અમે છે ને ગોટા ખાવા ઊભા રહ્યા હતા. તે ભાઈએ મારી સામે ખીરું પલાળ્યું ને તો મેં બધું જ નોટિસ કર્યું ને બધું જ ચેક કર્યું કે કઈ રીતે પલાળે છે. પછી એ રીત મેં આવીને ઘરે ટ્રાય કરી અને એટલા સરસ બન્યા, એકદમ એના જેવા જ બન્યા હતા. એટલે પછી આ રેસીપી મેં તમારી સાથે શેર કરી છે. તો આની અંદર મેં હવે છે ને ચણાનો લોટ નાખ્યો છે, સાથે જ ચોખાનો લોટ નાખ્યો છે. તો ચણાનો લોટ આપણે કેટલો નાખવાનો કે આજે આપણું લિક્વિડનું બનાવ્યું છે આપણે એની અંદર ભળે ને એ પ્રમાણે જ નાખવાનો. તો થોડો થોડો નાખીને આપણે ખીરું બનાવવાનું છે. તો ચોખાનો લોટ અહીંયા બે ચમચી જેવો લેવાનો છે. પછી આપણે ચણાના લોટનો જ ઉપયોગ કરવાનો છે. તો જુઓ હજુ આપણે એની અંદર જરૂર પડશે એટલે આપણે ફરીથી પાછો ચણાનો લોટ નાખીશું. હવે આપણે ચોખાનો લોટ નહીં નાખીએ આની અંદર. તો અહીંયા ફરીથી પાછું આપણે મિક્સ કરીશું. તો આપણે જે લિક્વિડ બનાવ્યું છે ને એની અંદર જેટલો ભળે ને એટલો જ આપણે ચણાનો લોટ નાખવાનો, વધારે નહીં નાખવાનો. જ્યારે પણ તમને એવું લાગે કે ભાઈ મારા ઘરે વધારે માણસો છે અને મારે ખીરું વધારે જોઈશે તો તમે તમારું જે માપ છે એ વધારી દો. જે પણ વાટકીનું કે ગ્લાસનું માપ લેતા હોય એ મોટું લઈ લેવાનું, તો તમારે વધારે ખીરું બનશે. તો જો અમે ફરીથી પાછો ચણાનો લોટ આની અંદર નાખ્યો છે અને ફરીથી પાછું મિક્સ કરીશ. તો અહીંયા હું ચમચીથી મિક્સ કરું છું એટલે મને ખ્યાલ નથી આવતો, એટલે હવે હું હાથથી મિક્સ કરીશ આને. તો અહીંયા હવે ચમચી હું કાઢી લઈશ. દેખો, તો અહીંયા ચમચીને લૂછી લઈશું અને હવે હું હાથથી જ ફેટીશ, કેમ કે આપણને હાથથી જ્યારે આપણે આવી રીતે ખીરું મિક્સ કરીએ ને તો આપણને ખ્યાલ આવે છે કે આપણે કઈ રીતનું ખીરું જોઈએ છે. તો જો મેં હવે આ રીતે હાથથી ચેક કર્યું છે. તો હજુ પણ મને એવું લાગે છે કે આ ખીરું થોડું પાતળું છે, તો થોડોક હજુ લોટ આની અંદર જશે. તો જો મેં જે હતો ને એ પણ આની અંદર ઉમેરી દીધો છે અને હવે ફરીથી આ રીતે મિક્સ કરી લઈશું. તો આપણે વધારે ઢીલું નહીં અને વધારે જાડું પણ નહીં, એ રીતનું ખીરું બનાવવાનું છે. તો હજુ પણ એવું લાગી રહ્યું છે તો ફરીથી હું પાછો ચણાનો લોટ નાખીશ.
તો તમે જોયું, હું જ્યારે પણ મને જરૂર પડે ત્યારે હું ચણાના લોટનો જ ઉપયોગ કરું છું. ફક્ત બે ચમચી જેવો જ મેં આની અંદર ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે. તો હવે આ ખીરું પરફેક્ટ થઈ ગયું છે. તો એક વખત આ રીતે મિક્સ કરી લઈશું, જેથી એની અંદર કોઈ પણ ગાંઠા હોય તો નીકળી જાય. તો આ પરફેક્ટ આપણું ખીરું તો બની ગયું છે. તો એક વખત તમને હું ચેક કરીને પણ બતાવું. દેખો, આ રીતનું છે ખીરું. આ વધારે ઘટ પણ નથી અને વધારે ઢીલું પણ નથી. તો આપણું આ ખીરું પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકીને અને પાંચથી દસ મિનિટ માટે મૂકી દઈશું સાઈડ પર. તો અહીંયા દસ મિનિટ પછી આપણે ચેક કરીશું તો આપણું ખીરું તૈયાર છે. હવે આપણે એની અંદર સાજીના ફૂલ નાખીશું. તો અહીંયા મેં થોડાક સાજીના ફૂલ લીધા છે અને હવે તેની ઉપર લીંબુ નીચવીશું. જો તમારે ઈનો નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. તો જો સાજીના ફૂલ ઉપર મેં લીંબુ નીચવ્યું તો એમાં બબલ્સ થવા લાગ્યા છે. તો આપણે ફરીથી આને બરાબર મિક્સ કરી લઈશું. તો જ્યારે પણ તમારે ગોટા બનાવવા હોય ને ત્યારે તમારે સાજીના ફૂલ નાખવાના. તો અહીંયા આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તમને એક વખત બતાવું હું, જુઓ. તો હવે આપણે આને ભજીયા બનાવી લઈશું આ ખીરામાંથી. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે તો આપણે જે ખીરું બનાવ્યું છે તેમાંથી નાની નાની સાઇઝના ગોટા મૂકીશું. તો જો આપણે હાથથી મૂકી શકીએ ને એ રીતનું ખીરું છે. જો બહુ ઢીલું પણ નથી અને બહુ કડક પણ નથી. જેમ તળાશે ને એમ જાતે જે ફરવા લાગશે. તો આ રીતે આપણે એની અંદર ગોટા મૂકી દઈશું. તો તમે આની અંદર ડુંગળી અને બટાકા નાખીને પણ ટ્રાય કરજો, એ પણ બહુ જ સરસ બને છે. સેમ આ જ પ્રોસેસથી આપણે બનાવવાનું, પણ મેથી ના હોય તો એની જગ્યાએ ઝીણા ઝીણા ડુંગળી બટાકા સમારીને આની અંદર નાખવાના અને પછી આ રીતે ખીરો બનાવીને ગોટા બનાવવાના. એ પણ એટલા ટેસ્ટી અને સરસ લાગે છે. જો થોડી વાર પછી આપણે આને ઝારાથી આ રીતે પલટાવી લઈશું અને આપણે એને કાચા ના રહે એ રીતે આપણે થોડા મીડિયમ ટુ સ્લો ગેસ પર અને તળીશું. બહુ ફાસ્ટ ગેસ નહીં રાખવાનો, સ્લો ટુ મીડિયમ ગેસ પર આને તળી લેવાના છે આપણે.
તો આની અંદર મેં કોઈ હળદર કે લાલ મરચુંનો ઉપયોગ કર્યો નથી, ફક્ત મરી નાખ્યા છે આની અંદર તીખાસ માટે અને લીલા મરચાં નાખ્યા છે. તો આપણે આની અંદર ચોખાનો લોટ નાખ્યો છે ને, એટલે સરસ સોફ્ટ બને છે અને એની અંદર જાળી પણ પડે છે. તો આ લોકોની છે ને સિક્રેટ રેસીપી હોય છે, એ કોઈને બતાવતા નથી હોતા. પણ જ્યારે એ પ્રોસેસ ચાલતી હતી ને ત્યારે હું ત્યાં જ ઊભી હતી અને મેં થોડું પૂછ્યું ને અને પછી બધી જ રેસીપી નોટ ડાઉન કરી હતી. તો જો થોડી વાર પછી સરસ એવો એનો ગોલ્ડન કલર પણ આવી ગયો છે અને આપણા મેથીના ગોટા તળાઈ ગયા છે. તો આપણે એને આ રીતે તેલ નિતારીને પછી એક પ્લેટની અંદર કાઢી લઈશું. તો આને મેં એક થાળીમાં કાઢી લીધા છે. હવે આપણે એ જ તેલની અંદર ફરીથી પાછા ગોટા બનાવી લઈશું. તો ગોટા તમે નાની મોટી સાઇઝના તમારી પ્રમાણે બનાવી શકો છો. તો સેમ એ જ પ્રોસેસથી આપણે એને સ્લો ટુ મીડિયમ ગેસ પર તળી લઈશું. તો તમને એવું લાગે કે ખીરું વધારે છે અને મારે પછી બનાવવાના છે, તો તમે ઢાંકીને મૂકી દો અને પછી જ્યારે પણ તમારે ગોટા બનાવવા હોય ત્યારે તમે બનાવી શકો છો. તો અહીંયા ગોટા મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે અને એની સાથે મેં સરસ એવી કઢી બનાવી છે, સાથે જ લીલા મરચાં તળ્યા છે. તો મેથીના ગોટા તમને હું એક તોડીને પણ બતાવીશ કે કેવા બન્યા છે. જો સરસ જાળીદાર બન્યા છે, દેખાય છે, બહુ સરસ, ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો આ રીતથી કરશો તો તમારા ગોટા પણ આ જ રીતે પરફેક્ટ બનશે.
તો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને એક લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે અને તમે સૌથી પહેલાં મારા વિડીયોને જોઈ શકો છો. તો જરૂરથી આ રેસીપીને પણ ટ્રાય કરજો અને મને ફોલો કરજો. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.